અત્યારે મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. થરાદ ખાતે નવ વર્ષના નાના બાળકે રોજુ રાખી અલ્લાહ તાલાની ઇબાદત કરવામાં આવી. મુસ્લિમ બિરાદરોનો પવિત્ર મહિનો એટલે કે રમજાન માસ શરૂ થતાં જ મુસ્લિમ ધર્મમાં અનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે ને જેમાં રમજાન માસ મુસ્લિમ બિરાદરો માટે સબર અને જે તેમને કુદરતે આપ્યું છે તેના પર શુક્ર કરી અલ્લાહ તાલાને સમર્પિત થઈ ઇબાદત કરવાનો મહિનો ગણવામાં આવે છે. જેમાં રમજાન માસમાં કુરાન શરીફની તિલાવત કરવામાં આવે છે અને જેમાં થરાદ ખાતે નાના ભૂલકા પણ રોજા રાખી અલ્લાહ તાલાની ઇબાદત કરી અલ્લાહ તાલાને ખુશ કરવા માટે સતત ચૌદ કલાક સુધી ભૂખ્યા તરસ્યા રહી અલ્લાહ તાલાની ઇબાદત કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના ડીસાના વતની અને હાલ રહે થરાદ ખાતે જ આવેલા શાળા નંબર એકની પાછળના વિસ્તારમાં શેખ અસલમભાઈના સુપુત્ર મોહમ્મદ કાસિમ રજા તેની નવ વર્ષની નાની ઉંમરમાં સતત ચૌદ કલાક ભૂખ્યા તરસ્યા રહી પાંચ ટાઈમની નમાજ અદા કરી રોજુ રાખી અલ્લાહ તાલાની બંદગી કરવામાં આવી રહી છે. તે ખુશીમાં તેમના પરિવાર દ્વારા નાના બાળકને ફુલહાર પહેરાવી અને ભાવભર્યું સન્માન કરવામાં આવ્યું અને દેશમાં અમન, શાંતિ, ભાઈચારો બની રહે તેવી નાના બાળક દ્વારા અલ્લાહ તાલા પાસે દુઆ માંગવામાં આવી. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.